એક તરફ કમોસમી વરસાદની આગાહી કરાઈ છે અને તેની વચ્ચે હવે રાજ્યભરમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ પણ યથાવત છે. આકરા તાપથી જાણે કે સમગ્ર રાજ્ય અગનભઠ્ઠી બની ગયું છે. ગુરુવારે નવ શહેરોનું મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીને પાર જોવા મળી રહ્યું હતું, જેમાં સૌથી વધુ તેતાળીસ ડિગ્રી સાથે સુરેન્દ્રનગર અને અમદાવાદમાં નોંધાયું છે. જોકે આ તરફ કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ સૂર્યનારાયણના પ્રકોપમાં વધારો જોવા મળ્યો છે. રાજકોટનું મહત્તમ તાપમાન બેતાળીસ ડિગ્રીને પાર પહોંચી ગયું છે. વલ્લભ વિદ્યાનગરમાં એકતાળીસ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન. પાટનગર ગાંધીનગરની વાત કરીએ જ્યાં એકતાળીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું. અમરેલીમાં તાપમાનનો પારો એકતાળીસ પોઈન્ટ બે ડિગ્રી સુધી પહોંચ્યો છે. આ તરફ વડોદરામાં ચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન, ડીસામાં ચાલીસ પોઈન્ટ સાત ડિગ્રી, ભુજમાં ચાલીસ પોઈન્ટ સાત ડિગ્રી અને ભાવનગરમાં તાપમાનનો પારો આડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી પર પહોંચ્યો. રાજ્યભરમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત છે અને આ સાથે જ અમદાવાદ અને સુરેન્દ્રનગરનું તાપમાન તેતાળીસ ડિગ્રી સુધી પહોંચ્યું.